અમરેલીના savarkundlaમાં શહેર ભાજપ મંત્રી રાજેશ નાગ્રેચા પર હુમલાની ઘટના બાદ પોલીસ એક્શનમાં આવી છે. savarkundlaમાં ઘટના સ્થળે પોલીસ દ્વારા આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. savarkundlaમાં અતિ સેન્સિટિવ વિસ્તારમાં પોલીસે લોખંડી બંદોબસ્ત ગોઠવ્યો. તો એએસપી, સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચ, સ્થાનિક અધિકારીઓ સહિત પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો છે. મહત્વનું છે કે ગઈકાલે ધારાસભ્ય મહેશ કસવાલાએ પણ પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા હતા.
આરોપીએ જણાવેલું હતું કે એણે જે હથિયાર જે યુઝ કર્યું હતું એ ક્યાં સંતાડવામાં આવેલ છે એ એને જ ખબર છે. જેથી એમણે વોલન્ટરીલી અમને બતાવ્યું હતું કે ભાઈ, હું તમને બતાવીશ કે મેં હથિયાર ક્યાં છુપાડેલું હતું. અને એના ઉપરાંત એક અમારે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું, કરવા કરવાનું હતું, જેને લીધે આપણે આજે આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી રહ્યા છે.
આણંદ પાલિકા દ્વારા વિદ્યાનગર રોડ પર દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવી અને આ દબાણની કામગીરી દરમિયાન પાલિકા કાઉન્સિલર મહેશ વસાવાએ દબાણો હટાવવામાં પક્ષપાત થયો હોવાનો આક્ષેપ કર્યો છે. બીજી તરફ દબાણ હટાવવાની કામગીરી દરમિયાન આણંદ પાલિકાના કર્મચારી પર હુમલો કરવામાં આવ્યો, જેનો વિડીયો પણ સામે આવ્યો. દબાણ હટાવવા ગયેલ આણંદ પાલિકા કર્મચારી સાથે ગાળાગાળી કરી અને તેમના પર હુમલો કરવામાં આવ્યો. ત્યારે આણંદ પાલિકા ચીફ ઓફિસરે હુમલો કરનાર શખ્સો સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે.
હવે જે માણસો, ગરીબ માણસો જે ટેમ્પી લઈને, લારી લઈને ઊભા રહે છે, એ લોકો પર અત્યાચાર થઈ રહ્યો છે. એ લોકોનું દબાણની અંદર બધું ભરપાઈ કરે છે. જેસીબીની શું જરૂર છે કે તોડવા માટે લાવવાનો છે? એ લોકોનો સામાન ભરી લઈ જાય. જે લોકોએ મંડપ બાંધીને બહાર વેપાર કરે છે એ લોકોને આ લોકો વોર્ન કરે છે. અમે સરકારની જોડે છે અને પ્રશાસનની બી જોડે છે કે ભાઈ દબાણ દૂર કરો, વાત બરોબર છે, પણ જે ગરીબ અને મધ્યમ વર્ગનો માણસ જે પોતાની લારીથી પોતાનું ઘર ગુજરાન ચલાવી રહ્યો છે એ લોકોનો માલ ભરે છે, અને જે લોકોએ અહીંયા આગળ પાવતી પડાવી છે, બહાર મંડપ બાંધ્યો છે, એ લોકોને વોર્ન કરે છે. નગરપાલિકાના કર્મચારી પર કોઈ હુમલો થયો નહીં. એ લોકોને કઈ ગારો બોલી તો એના જે ફેમિલી મેમ્બર હતા તો કે ભાઈ આવી ગારો શું કરવા બોલી, બસ એ થયો. અને પછી વચ્ચે બધા અમે પડી અને જે હતું એ એ લોકોને પછી એ લોકોને.
અજાણા ઈસમો દ્વારા નગરપાલિકાના કર્મચારી પર હુમલો કરી અને એમને પટ્ટાથી માર મારવામાં આવેલ છે અને એ બાબતની ફરિયાદ અત્યારે અમે પોલીસ સ્ટેશનમાં આવેલ છે અને અને ફરિયાદ નોંધવાની કામગીરી ચાલુ છે. એટલે આ બાબતે ફરિયાદ નગરપાલિકા દ્વારા નોંધ નગરપાલિકાના કર્મચારી દ્વારા નોંધવામાં આવેલ છે. નગરપાલિકા દ્વારા કોઈ આલાદરની અને નીતિ કરવામાં આવેલ નથી. જે રોડની માર્જિનવાળી જગ્યામાં જ્યાં ટ્રાફિકને નડતરૂપ નથી થતી એવી જગ્યાઓએ નગરપાલિકાએ હંગામી ભાડાપટ્ટા આપેલ છે.
રાજપીપળાના ચિત્રાવાડી ગામના લોકોને બંધ પડેલી ફાટકના લીધે સમસ્યા ઊભી થાય છે. ફાટકના કારણે ચિત્રાવાડીથી રાજપીપળા જવા માટે બે થી ત્રણ કિલોમીટર ફરવું પડે છે. આ ઉપરાંત ચારસો પચાસ વર્ષ જૂના હનુમાન મંદિરે જવા માટે પણ ફેરો થાય છે. મહત્વનું છે કે અંકલેશ્વરથી રાજપીપળા જતી ટ્રેન લગભગ બે વર્ષથી બંધ છે. તો આ ફાટક ખોલી દેવામાં આવે તો ચિત્રાવાડી ગામ અને હનુમાનજીના દર્શને આવતા ભક્તોની સમસ્યા ઉકેલાય. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરથી રાજપીપળા ટ્રેન અંગ્રેજોના સમયથી શરૂ થઈ હતી અને રસ્તો બંધ થયો હતો. બાદમાં પોઈચા જવાનો રસ્તો ખુલ્લો કરાતા ગરનાળું બનાવવામાં આવ્યું અને ચિત્રાવાડી ગામને નવો રસ્તો મળ્યો છે. જો કે તેમાં પણ બે થી ત્રણ કિલોમીટર ફરીને જવું પડે છે, પરંતુ હાલ કોઈ ટ્રેનની અવરજવર નથી, ત્યારે ગામ લોકોની માંગ છે કે ફાટક ખુલ્લું કરવામાં આવે.
ફાટક બંધ કરવામાં આવેલ છે. એ ખરેખર ખોલી નાખે તો અહીંના ભક્તોને પણ આવવાનું એ થઈ શકે, સુટેબલ પડી શકે. અને આ અહીંયા આગળ ચિત્રાવાડી તેમજ બદામ તેમજ અન્ય ગામો જોડાયેલા છે અને તેમને પણ આ રીતના લાભ મળી શકે.
અમે ચિત્રાવાડી ગામના છીએ. આ ફાટક બંધ છે, તેથી અમારે ફરીને આવ ફરીને આવવું પડે છે. રેલવે બંધ છે, જેથી આ ફાટક ખોલી નાખે તો અમારે અવર જવર જવાનું સહેલું પડે. ફાટક બંધ હોવાના કારણે પૈસા બી બગડે છે અને સમય પણ બગડે છે. રેલવે બે વર્ષથી બંધ છે, પણ હજુ હટાવી નથી. અમે ચિત્રાવાડી ગામના લોકોએ આવવું હોય તો આ જ રસ્તો છે. અમારી માંગ છે કે આ ફાટક ખોલી નાખે તો અમને અહીંથી જવાનું સહેલું પડે.
રાજ્યની પ્રી સ્કૂલના સંચાલકો હવે લડી લેવાના મૂડમાં હોય તેમ લાગે છે. વિવિધ માંગ નહીં સ્વીકારાતા પ્રી સ્કૂલના સંચાલકોએ આંદોલનનો માર્ગ અપનાવશે. આગામી ત્રણ ડિસેમ્બરે રાજ્યની તમામ પ્રી સ્કૂલ બંધ રાખવાનું એલાન કર્યું છે. તમામ પ્રી સ્કૂલના સંચાલકો ગાંધીનગર એકઠા થશે. ભાડા કરાર, બીયુ પરમિશન સહિતના અલગ અલગ મુદ્દાઓ મામલે તેમના પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા પ્રી સ્કૂલના સંચાલકો ગાંધીનગરમાં પ્રદર્શન કરશે.
રાજ્યભરની પ્રી સ્કૂલના સંચાલકો આંદોલનના માર્ગે છે અને આગામી ત્રણ તારીખે તમામ પ્રી સ્કૂલ જે છે તે બંધ રાખવાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે પ્રી સ્કૂલ એસોસિએશનના સાગરભાઈ નાયક છે. સાગરભાઈ પાસેથી જાણીશું. સાગરભાઈ, ત્રણ તારીખે બંધનું એલાન આપવામાં આવ્યું છે, ખાસ કે પ્રી સ્કૂલ બંધ રાખવાનું આયોજન છે રાજ્યભરની, શું આયોજન છે, શું કહેશો?
ત્રીજી તારીખે અમે લોકો શાંતિ પ્રદર્શન કરવાનું વિચાર્યું છે ગાંધીનગર રામકથા મેદાન પર, અને એ દિવસે આપણે સાતસોથી હજાર ગુજરાત રાજ્યની પ્રી સ્કૂલો એક થવાની છે અને શાંતિપૂર્ણ પ્રદર્શન કરવાનું છે, જે અમારી વારંવાર માંગ હતી, જે હજી સુધી પૂરી કરવામાં આવી નથી. સાથે સાથે અમે લોકોએ એ દિવસે ગુજરાત રાજ્યમાં તમામ પ્રી સ્કૂલોને બંધ કરવાનું એલાન પણ કર્યું છે.
શું માંગણીઓ છે એના કારણે આપણે વિરોધ પ્રદર્શન કરવું પડ્યું?
સૌપ્રથમ અમારી પહેલી માંગ એ છે કે બીયુ જે કમર્શિયલ રેસિડેન્શિયલ અપનાવું, બંનેમાંથી કોઈ બી હોય ચાલે, અને જ્યાં બીયુ નથી આવી શકતું ત્યાં સાત બાર યા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટથી પણ કામ ચલાવવું. બીજું ટ્રસ્ટ, જે ટ્રસ્ટનો મુદ્દો છે, નાની સ્કૂલો છે, પચાસ સાહીઠ સો છોકરાઓવાળી સ્કૂલો છે, એમાં ટ્રસ્ટ બનાવવાનું કોઈ યોગદાન આવતું નથી, એટલું મોટું મહત્ત્વ આવતું નથી. અને એના પછી છે ભાડા કરાર, પંદર વર્ષ લીઝ એગ્રીમેન્ટ, જે કોઈ બી રેન્ટેડ મકાન માલિકો કોઈ અમને કરી આપતા નથી. તો અમારી એવી માંગ છે કે બીયુ કોઈ પણ ચલાવો, પ્લસ સ્ટ્રક્ચરલ સર્ટિફિકેટ ચલાવો, ભાડા કરાર અગિયાર મહિનાનું સિમ્પલ નોટરાઇઝ કરી દો અને ટ્રસ્ટના બદલે અમને નોર્મલ કંપની એક્ટના અંદર અમને નાખી દો.
તો આ હતા સાગરભાઈ નાયક. અને જે પ્રકારે પ્રી સ્કૂલ એસોસિએશન છે છેલ્લા ઘણા સમયથી પોતાના જે પડતર પ્રશ્નોને લઈને રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરી રહી છે, શિક્ષણ વિભાગ સમક્ષ રજૂઆત કરી રહી છે અને એ પ્રશ્નનું નિરાકરણ નહીં આવતા આખરે વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ત્રીજી તારીખે તમામ જે પ્રી સ્કૂલ જે છે રાજ્યની એ તમામ પ્રી સ્કૂલ બંધ રાખવાનો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Ahmedabad.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
યાત્રાધામ દ્વારકામાં ધોળા દિવસે બાઇકની ચોરી, સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ. ખાનગી હોટલ બહાર પાર્ક બાઇક અજાણ્યો શખ્સ લઈને નાસી છૂટ્યો. પોલીસે સીસીટીવી આધારે ચોરને પકડવા ચક્રો ગતિમાન કર્યા. સુરતના વરાછાના ત્રિકમનગર વિસ્તારમાં નબીરાઓએ જાહેરમાં ઉજવ્યો બર્થડે. કાળા કાચ, સફેદ મોડિફાઈડ લાઇટ સાથેની ગાડીઓ લઈને સોસાયટીમાં કરી જન્મદિવસની ઉજવણી. સુરત પોલીસ કમિશનરના જાહેરનામાનો સરેઆમ ભંગ કર્યો.
સુરતમાં ફરી અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો. ડિંડોલી.